हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है। हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है। जो करे इनको जुदा, मजहब नहीं इल्जाम है। हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए।
આપનો પરિચય?
મારું નામ સમેજા હાફિઝ સિકંદર છે. મારા પિતાનું નામ સમેજા સિકંદર આદમ છે. અમે કોડાય ગામના રહેવાસી છીએ.
આપણી હમણાં નવી ભરતી થઈ, એમાં શું પોસ્ટ છે?
હા, મારી પોસ્ટ છે અગ્નિવીર આર્મી, ઇન્ડિયન આર્મીની અંદર અગ્નિવીરની પોસ્ટ છે. મારી હમણાં સાત મહિનાની ટ્રેનિંગ પૂરી થઈ એકત્રીસ વીકની.
પોતાના વતન કોડાયમાં પધાર્યા તો તમને કેવું મહેસૂસ થયું?
હા, મને મને ખૂબ જ ગર્વની લાગણી થાય છે કે મારા વતનમાં સાત મહિના પછી પાછો ફર્યો છું અને ગામવાળાએ આટલા બધા ઉત્સાહથી મારું સ્વાગત કર્યું છે, એટલા માટે હું એમને ધન્યવાદ આપું છું.
અચ્છા, તમે હમણાં આવતા હતા ત્યારે હું સાથે જ હતો, ત્યારે જોયું આપણો જે નજારો કોડાયમાં, ખરેખર દરેક સમાજમાં અને ખાસ કરીને મુસ્લિમ સમાજમાં ગર્વની લાગણી લાગતી હતી.
હા હા.
એવું માંડવી તાલુકા ઉજાગર ન્યૂઝનો મુસ્તાક આલા પ્રતિનિધિ ખાસ મુલાકાત લીધી હતી.